નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામમાં જૂની અને જર્જરિત નેવું વર્ષ જૂની પાણીની ટાંકી તોડી નાખવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી લેવામાં આવી છે. આ ટાંકી ગ્રામ પંચાયત અને રણછોડજી મંદિરના નજીક એવી સ્થિતિમાં હતી કે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે તેવું જોખમ સર્જાતું હતું. ગ્રામજનોની સલામતીને પ્રથમ પ્રાથમિકતા આપી ગ્રામ પંચાયત દ્વારા સમયસર કાર્યવાહી કરી ટાંકી તોડી નાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ કાર્ય ગ્રામજનોના જીવનને સુરક્ષિત બનાવવા માટે દુર્લભ દ્રષ્ટાંત સાબિત થયું છે. આ પગલાંથી ગ્રામ પંચાયતની દુર્લભ પ્રતિબદ્ધતા સામે એક નવી ચમક દેખાય છે, જે અન્ય ગ્રામ પંચાયતો માટે પણ પ્રેરણા બની રહેશે. ડભોઈથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.